વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં ત્રેવીસ કરતાં વધુ વર્ષોથી જેને અઘરામાં અઘરી અને કઠણ કાળજાની જરૂર પડે એવી શબ વિચ્છેદનની અવિરત સેવાઓ આપી છે એવા જગદીશભાઈ વૈષ્ણવે ત્રીસ હજારથી વધુ મૃતદેહને તબીબોના માર્ગદર્શન હેઠળ પોસ્ટમોર્ટમ માટે તૈયાર કરવાની ખૂબ અઘરી અને અનોખી સેવા કરી છે. પોસ્ટમોર્ટમનું કામ ભલે કોઈને ન ગમે, પણ તેની અગત્યતા ઘણી છે. ઘણી કુદરતી મરણ જેવી લાગતી ઘટનાઓમાં પોસ્ટમોર્ટમથી કરપીણ હત્યાનું પગેરું નીકળે છે. અકસ્માત અને મરણના કિસ્સામાં વીમા અને અદાલતી કાર્યવાહીમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટની ખૂબ જ જરૂર પડે છે. ફોરેન્સિક સાયન્સ એટલે કે ગુના શોધન વિજ્ઞાનના વિકાસમાં તે ઉપયોગી બને છે અને હત્યા કરનારા ગુનેગારોની વિશિષ્ટ કાર્યપદ્ધતિથી ખુલાસો પોસ્ટમોર્ટમ કરે છે. પરંતુ આ એક એવી નોકરી છે કે ભાગ્યે જ કોઈ પસંદ કરે અને જગદીશભાઈનું નસીબ તો જુઓ, એમને નોકરીની શરૂઆત સયાજી હોસ્પિટલમાં સ્વીપર તરીકે કરી અને હથેળીની રેખાઓએ કુશળ શલ્યકર્મી બનાવી દીધા. જોકે એમણે વિધાતાએ રોજગારી રૂપ આપેલું આ કામ પૂરી કર્મનિષ્ઠાથી કર્યું અને નિવૃત્તિ પછી પણ તેમની સેવાઓ લેવામાં આવી રહી છે. વર્ષ બે હજાર એકથી બે હજાર ત્રેવીસ સુધીમાં સયાજી હોસ્પિટલમાં આ વિભાગમાં ચુમ્માલીસ હજારથી વધુ પોસ્ટમોર્ટમ થયા છે અને મોતના ડરને અભરાઈ ચડાવીને આ કામ કરનારા જગદીશભાઈ અને તેમના સાથીદારો અને આ વિભાગના તબીબોની સેવાઓ સલામને પાત્ર તો છે. જગદીશભાઈ આટલે તે અટક્યા નથી. એમણે લગભગ પાંત્રીસ લોકોને તાલીમ આપીને આ લોક નજરે અણગમતા પરંતુ ખૂબ અગત્યના કામ માટે તૈયાર પણ કર્યા છે.
હું બે હજાર એકથી છું, આ ડિપાર્ટમેન્ટમાં આવ્યો હતો ત્યારથી અત્યાર સુધી અહીંયા જ છું.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો?
આ પોસ્ટમોર્ટમ વિભાગ.
પોસ્ટમોર્ટમ વિભાગ. તમે ના બોલતા.
તમે
અમે જોડે જ છીએ.
હા,
શું માનો છો, કેટલી અત્યાર સુધી કેટલી પીએમ તમે કર્યું હશે?
પચીસ ત્રીસ હજાર હશે એથી બી.
કેટલી ક્યારે કોઈ બીક લાગી હશે કે ડર?
હા, તો નાના છોકરાનું પીએમ કરવાનું આવે તો ડર લાગે, કેમ કે અત્યારે એકદમથી કોઈ છોકરાનું અથવા છોકરીનું યાદ આવી જાય, છોકરાનું કે છોકરીનું એવું તેવું યાદ આવી જાય એટલે પછી થોડું એમ માયુસ થઈ જવાય કે આપણે શું કહેવાય કે છોકરીનો છોકરો છે, આવો હતો, આવું હતું, એવી રીતે એ આવી જાય.
ક્યારે ડર લાગ્યો?
હા, એટલે આ રીતના કંઈક આજે પોતાના સંબંધીનું હોય એ રીતના હોય તો ડર થોડોક એમ ડર લાગે.
શું માનો છો, તમારું જેવું કામ અન્ય કોઈ કરી શકે?
હવે એવું તો ને મારથી ના કહી શકાય, કોઈ કરી બી શકે અને ના બી પણ કરી શકે આવું કામ.
આ કેટલું કઠિન કઠિન?
બહુ કઠિન કામ છે આ, કેમ કે માણસને મૃતદેહને ચીરવાનો એ બહુ અઘરું કામ છે.